આ કાર્યક્રમ કરો છો તો આનો સારાંશ શું કે ભાઈ, જવાનોના જે ફેમિલી છે એનું અમે સન્માન કરીએ છીએ, નાની અમથી ભેટના સ્વરૂપમાં એને રકમ આપીએ છીએ. પણ મિત્રો, ખરેખર દેશ માટે જે જવાનો શહીદ થાય છે કે ગુજરાતની જનતાને આપની સાથે છે, સાથે રહે છે અને આપે જે દેશને જે જવાનો આપ્યા છે અને બલિદાન આપ્યું છે એને અમે સેલ્યુટ મારીએ છીએ. Thank you, આભાર.
ખૂબ ખૂબ આભાર ડૉક્ટર દિનેશભાઈ ચોવટિયા સાહેબ. આવો કાર્યક્રમને આગળ વધારી રહ્યા છીએ ત્યારે જેમની પ્રેરક ઉપસ્થિતિ છે એવા આ સમારોહના અધ્યક્ષશ્રી તરફના સન્માન તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. માં ગુજરાતના સાચા સાધક અને સેવક જેવો રહ્યા છે, જેમની કર્મઠતા સૌ કોઈને પ્રેરિત કરતી આવી છે એવા કેબિનેટ મંત્રી ગુજરાત સરકાર મુરબ્બી રાઘવજીભાઈ પટેલ અમારી વચ્ચે ઉપસ્થિત થયા છે. ફરી ફરી જોરદાર તાળીઓના ગુંજારાઓથી સાહેબના સન્માનને વધાવી રહ્યા છીએ. ભાલાળા સાહેબના સન્માનને હૃદયથી વધાવી રહ્યા છીએ, હૃદયથી લાગણીઓથી વધાવી રહ્યા છીએ. એવા જ અમારા આમંત્રણને હૃદયસ્થ ગણી આજ અમારી વચ્ચે રાજકોટના લોક લાડીલા ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ અંતરની લાગણીઓથી વધાવી રહ્યા છે. એવા જ અમારા સૌ કોઈના આમંત્રણને હૃદયસ્થ ગણી આજ અમારી વચ્ચે રાજકોટના પ્રથમ નાગરિક લોક લાડીલા મેયરની લાગણીઓથી આપણે વધાવી રહ્યા છીએ. રાણીને હૃદયથી સન્માનિત અભિવાદિત કરશો. અંતરની લાગણી છે. અને એવા જ મંચ પર અન્ય મહાનુભાવ શ્રીઓ, અન્ય મુરબ્બી આ છે એવા ભરતભાઈ ટાંક સાહેબને આપ હૃદયથી સન્માનિત કરશો. આ ભારતની શાનને આપ અંતરની લાગણીથી સત્કારશો. જોરદાર તાલીઓના નાદથી, જોરદાર તાલીઓના નાદથી ટાંક સાહેબના સન્માનને અંતરની લાગણીઓથી વધાવીએ છીએ. એક અમારા આમંત્રણને હૃદયસ્થ ગણી મંચ પર અન્ય મહાનુભાવ એવા જ સન્માનીય દાતા ગાંડુભાઈ મોવલિયા તથા મગનભાઈ મોવલિયાને વિનંતી છે, આપ મંચ પર પધારશો.
એવા જ દાતાશ્રી ગિરીશભાઈ, ઈશ્વરે હૈયું તો સૌ કોઈ વંદન કરીએ છીએ અને એમની વિશાળતાને નતમસ્તક વંદન કરીએ. મારા બાપ, સેવાની ધરતી છે. આજે પણ જ્યાં સેવા વાવો તો સુહૃદ ભાવ ઉગે છે અને ત્યારે જોરદાર તાલીઓના નાદથી આપણે એમની સેવાને વધાવી રહ્યા છીએ. અંતરની લાગણીથી એમના સેવા પ્રત્યેના અનુદાનને વધાવી રહ્યા છીએ. મનોજભાઈ ટીલાળા અને વલ્લભભાઈ તોગડિયા દાતાશ્રીને વિનંતી કરીશ, આપ મંચ પર પધારશો. હરીશભાઈ લાખાણીને વિનંતી કરીશ, એ આપ દાનને નોંધાવી શકો છો. આવો, એવા જ ભરતભાઈ ગીરીની અંદર ભગવાને વિશાળ કાળજું આપ્યું છે અને એટલા માટે જ સૈનિક પરિવારો માટે 51 આપના એક એક વ્યક્તિના નામને હૃદયમાં નોંધી રહી છે. જગદીશભાઈ અકબરી, વિનંતી છે દાતાશ્રી જગદીશભાઈ અકબરીને, આપ મંચ પર પધારશો.
સેનામાં અગ્નિવીર તરીકે જોડાયા હતા. જોડાયાને હજુ 6 મહિના થયા ન હતા ત્યાં જ ટ્રેનિંગ દરમિયાન ગન બ્લાસ્ટ થતા તેઓ વીરગતિ પામ્યા છે. અગ્નિવીર તરીકે જોડાયા બાદ રજા લઈને ક્યારે ભાઈ આવશે તેની કાગડોળે પરિવાર રાહ જોઈ રહ્યો હતો, ત્યાં વીર જવાનનો પાર્થિવ દેહ ઘરે આવતા પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું.
કરી રહ્યા છે. માત્ર 20 વર્ષની ઉંમરે જેઓ મા ભારતીની રક્ષાના કાજે શહાદતને વહોરવા જેઓ શહીદ થયા અને અમે એમને અર્પણ કરી રહ્યા છીએ.
લાતૂર ખાતે તાલીમ કેન્દ્રમાં તાલીમ પૂર્ણ કરી की तो वहां उपस्थित कोई भी अपने आंसुओं को रोक नहीं पाया।
बेबी, तू आया नहीं बेबी, बेबी, तू आया नहीं बेबी, तू मर गया।
2025 के दिन शादी की
અને ખાસ આપણા જે વીર જવાનો જે શહાદત દઈને વર્યા છે એમના પરિવારને મારા વંદન. મારે ખાસ કાંઈ આમાં કહેવાનું નથી, પણ હું તો એક વાત બીજી કરવા આવ્યો છે. મારે ડોનેશન તો ખાલી એક પેલું છે, શું કહેવાય, સેમ્પલ, પેલું ટોકન, એટલે એક
સાણિયા ફરજ બજાવી રહ્યા છે. કુકાવાવ વડિયાના રામપુર ગામના જેઓ વતની છે. અંતરની લાગણીથી આપણે એમને જોરદાર તાળીઓના નાદથી વધાવવામાં ગૌરવ સમા અમારા હિરેનભાઈના સન્માનને અંતરની લાગણીઓથી વધાવીએ છીએ, હૃદયથી વધાવી રહ્યા છીએ. આ સન્માન એક એક વ્યક્તિત્વનું સન્માન છે. આ સન્માન સાચા સૈનિકનું સન્માન છે. ત્યારે છે એવા કોટડિયા પરિવારના ગૌરવ સમા, મા ભારતીના સાચા રક્ષક અને સાચા સેવક સમા વેદાંતની એ સૈનિક ભક્તિને અંતરની લાગણીઓથી વધાવીએ છીએ. જોરદાર તાલીઓના નાદથી આપણે એમને વધાવી રહ્યા છીએ. અંતરની લાગણીથી હજુ પણ જેઓએ પોતાનું દાનને નોંધાવવું હોય, આ સૈનિકના કલ્યાણ અર્થે આપ આપના દાનને નોંધાવી શકો છો. કરશો. માતૃશ્રી રેખાબેન રમેશભાઈ પરમારની પણ જ્યાં પ્રેરક ઉપસ્થિતિ છે ત્યારે એમને પણ આપણે વધાવી રહ્યા છીએ. આપ સૌ કોઈ માટે અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જાનીબેન નિવૃત્ત શિક્ષિકા છે, અમારી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા. ગંગાઓ વહીને સન્માનિત કરતા આ મંચ ક્યારીઓના નાદથી આ આર્ય નારીને વંદન કરીએ છીએ અને એમના અભિગમને લાખ લાખ અભિનંદિત કરીએ છીએ. એવા જ કીચ ઇન્ડસ્ટ્રીઝના ડાયરેક્ટર ચીમનભાઈ હપાનભાઈ ભુવા, ઓલી ઓર્ગેનિક, જોરદાર.
વીરગતિ પામેલા જવાનોને ભાવાંજલિ આપવા અને એના પરિવારજનોને વિશેષ સન્માન આપવા માટે રાજકોટ ખાતે યોજાયેલા આ સમર્પણ ગૌરવ સમારોહ, જેના આયોજકો સદભાવના વૃદ્ધાશ્રમ પરિવાર રાજકોટ તથા જય જવાન નાગરિક સમિતિ સુરત દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત રહેલા આદરણીય શ્રી કાનજીભાઈ ભાલારા, જય જવાન નાગરિક સમિતિ સુરત, શ્રી રામભાઈ મોકરિયા, સાંસદ શ્રી રાજ્યસભા, શ્રી પ્રવીણાબેન રંગાણી, પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત રાજકોટ, શ્રી રમેશભાઈ ટીલારા, ધારાસભ્ય શ્રી રાજકોટ, શ્રીમતી નયનાબેન પેઢડિયા, મેયર શ્રી રાજકોટ મહાનગરપાલિકા, શ્રી લલિતભાઈ રાદડિયા, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક રાજકોટ, શ્રીમતી દર્શિતાબેન શાહ, ધારાસભ્ય શ્રી રાજકોટ, મંચસ્થ સૌ મહાનુભાવો, ઉપસ્થિત રહેલા સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને શહીદ પરિવારના સૌ પરિવારજનો, આજે હું ધન્યવાદ આપીશ સદભાવના વૃદ્ધાશ્રમ પરિવાર અને જય જવાન નાગરિક સમિતિ સુરત કે જેમણે જે દેશની સીમાઓનું રક્ષણ કરતા શહીદ થનાર સૈનિકના પરિવારજનોને હિંમત મળે, હૂંફ મળે, સન્માન મળે અને આર્થિક સહયોગ મળે એટલા માટે જે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, એના માટે હું આ બંને સંસ્થાઓના સંચાલકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આપણા દેશની સરહદોનું રક્ષણ કરતા વીર સૈનિકો કે જેઓ આપણા માટે જાનના જોખમે આ ફરજ બજાવે છે અને એના પરિણામે જ આપણે ચેનથી સૂઈ શકીએ છીએ, કારણ કે આપણા પાડોશીઓ એવા અળવિતરા છે કે જરીકે આપણે જો ભૂલ કરી જાય તો ગમે ત્યારે આપણને નુકસાન કરી બેસે છે. હમણાં જ તમે જોયું, પહેલગામમાં જે આતંકી હુમલો થયો, નાનકડી એવી ચૂકના કારણે આવા આતંકવાદીઓ અને આપણા દેશના દુશ્મનો કોઈ મોકો ચૂકતા નથી, પણ એનો બહાદુરીથી સામનો કરી અને એને મારી હટાવી અને આપણા રક્ષણ માટે જે લોકો જાનની બાજી જાન અર્પણ કરે છે અને જેના પરિણામે આપણે જાન ગુમાવ્યો છે, ત્યારે આવી જે સંસ્થાઓ છે એની આ પ્રવૃત્તિને હું ખૂબ ખૂબ બિરદાવું છું અને સમાજ પણ આ બાબતે ખૂબ જાગૃત થાય અને સમાજમાંથી આવી પ્રવૃત્તિઓને પૂરતું પ્રોત્સાહન મળે અને દેશ માટે શહીદ થનાર, ફના થનાર લોકોને પણ એમાંથી એક પ્રેરણા મળે. આ આપણા બધા માટે ખૂબ જરૂરી છે, કારણ કે આ એક બહુ અઘરું ને વિકટ કામ છે. અને આ જ રીતે આપણે બધા જો દેશ માટે કંઈક ને કંઈક ભોગ આપવાની તૈયારી રાખશું તો આપણો દેશ સ્વતંત્ર રહેશે, આપણે ક્યારેય ગુલામી ભોગવવી નહીં પડે અને દેશના દુશ્મનો આપણી સામે ઊંચી આંખ કરતાં પણ સાત વાર વિચારશે.
નમસ્કાર.
નેતાઓને તો કાંઈ નહીં અને
એક રાષ્ટ્રના નાગરિક તરીકે લાગણી કેવી હોય, એક નાગરિક તરીકેનું આપણું કર્તવ્ય કેવું હોય, બસ એ અહેસાસ થાય એ દિશામાં આપણે લાગણી કંઈક વ્યક્ત કરી શકીએ, અનુભવી શકીએ એવા ઉમદા હેતુથી અને એવા જ ભાવથી હસતા હસતા મને એવું કીધું કે હું નોકરીમાં સમિતિના માધ્યમથી આવા અભિવાદન સમારોહ સાથે 425 પરિવારોને 7 કરોડ રૂપિયા ઓલરેડી અત્યાર સુધીમાં.
સ્વયં વિજય તેતરામ. ઈષ્ટદેવ ભગવાન શ્રી રામ શ્યામને ઘનશ્યામની પૂર્ણ કૃપાથી આજે આપણે સૌ આ શહીદ પરિવારનો સન્માન સમારોહની અંદર રાઘવજીભાઈ જે મંચસ્થ મહાનુભાવ, બધાના નામ નથી લેતો ખરેખર, પણ જે ને આમંત્રણ આપ્યું એ બધાય મંચસ્થ મહાનુભાવો બધા પધાર્યા અને જે શહીદ પરિવારો જેમનું સન્માન હતું એમને પણ સહૃદયથી બધાએ અહીં આવ્યા અને એમનું ભાવભર્યું સન્માન કર્યું અને એમને રાશિ અર્પણના ચેક આપ્યા. વાલા સજ્જનો, ખરેખર આમ તો હું બધાને આમંત્રણ દેતો હતો કે ભાઈ, હું કે તમે કે તમારા દીકરા કે અમારા દીકરા સરહદ ઉપર ત્યાં સૈનિક તરીકે નહીં જઈ શકે, પણ જે પરિવારોએ પોતાના લાડકવાયા દીકરાને સરહદ ઉપર મોકલ્યા છે, એ દીકરા દેશની સીમાડાની રક્ષા કરતા કરતા શહીદ થયા છે, એ શહીદ પરિવારોને હું સન્માન કરવા માટે, એની પીઠ થાબડવા માટે, એમને સધિયારો આપવા માટેનો જ્યારે આ પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો છે ત્યારે આપ સૌ ખરેખર પધારજો અને એમના પરિવારને આપણે હૂંફ આપવા માટે આપ સૌ પધાર્યા એ બદલ આપ સૌનો હૃદયથી આભાર. અને કાનજીભાઈ ભાલાડા અને કાનજીભાઈ ભાલાડાની સમગ્ર ટીમ જે પોતાના ત્યાં સુરત તો પ્રોગ્રામ કરે છે, પણ રાજકોટમાં પ્રોગ્રામ કરવા માટે એમની ટીમ લઈને પધારે, સમગ્ર ટીમનો આ તકે હું આભાર માનું છું.
Searching for greatness in a sea of the dying and shameless. A sea of the aimless. I don't wanna be one of the nameless. I'ma wake up with the mindset that one day I'm gonna make it. And I don't think I'll be fine if I don't break my limitations. Don't try to stop me, I exist to write my own story. I'll make a decision if I want some peace or if I want the glory. Yeah, don't want a life that is complacent or possibly boring. I just want a life that is worth every day exploring.
My whole life I just wanted someone who would notice me. My whole life I just wanted to be somebody to be. Yeah, I just wanna be great. Yeah, I just wanna be great. Yeah, I just wanna be great. Yeah,
yeah, I just wanna be great. Yeah, I just wanna be great. Yeah, I just wanna be great. Yeah, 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 yeah. This is a statement to appreciate all that is vacant. It's yours for the taking. If you make up your mind, you can take it.
I'm never complacent, I would work in a mansion or basement, yeah. There's no replacement for persistence, it's a patience, yeah. In this life, I wanna be soaring, to feel sun inside when it's pouring. And I'll fight till anxiety is foreign. I'm so sick of my mind's extortion.
My whole life I just wanted someone who would notice me. My whole life I just wanted to be somebody to be.
Yeah, I just wanna be great. Yeah, I just wanna be great. Yeah, I just wanna be great. Yeah, I just wanna be great.
yeah,
Yeah, I just wanna be great. Yeah, I just wanna be great. Yeah.
Step one, wake up early, gonna rise with the sun. Step two, get some.